ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હવે ચરોતરનો અવાજની ટીમ પહોંચી ગઈ છે anand સ્થિત જાગનાથ મહાદેવના મંદિરમાં. અને મિત્રો, અમે પ્રયત્ન કરીશું કે અહીંયાના પણ દ્રશ્યો તમને બતાવી શકીએ. અહીં પણ તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓની લાઈન લાગી છે, એ પણ સવારે અહીં પણ છ થી સાત વાગ્યા સુધી થી લઈને અત્યારે એક વાગ્યા સુધી તમે આટલી લાઈન જોઈ શકો છો. આ સિવાય તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓ પોતાની સાથે બીલીપત્ર, બીલીનું ફળ, એ તમામ વસ્તુઓનો અભિષેક કરવા માટે સાથે લાવ્યા છે. આ સિવાય તમને અહીં જોવા મળશે કે શ્રદ્ધાળુઓ દ્વારા અહીંયા જળ અભિષેક અને દૂધથી અભિષેક કરવામાં આવે છે. અહીં આપણે પ્રયત્ન કરશું કે કે અહીં તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો ચરોતરનો અવાજ પરથી અહીં પાણીથી પાણીથી અભિષેક કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત અહીંયા અહીં તમે જોઈ અહીં તમે જોઈ રહ્યા છો કે દૂધથી પણ અભિષેક કરવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્યો ચરોતરનો અવાજ પરથી. અને મિત્રો, મહાશિવરાત્રિનો પણ આજે પર્વ છે એ સમગ્ર દેશમાં એક તહેવાર તરીકે ઉજવાય છે. અને આપણે જેમ વાત કરી હતી કે આની પાછળ પણ કેટલીય પૌરાણિક કથાઓ છે અને આ મંદિરમાં પણ કહી શકાય કે ભાંગનો એક પ્રસાદ તરીકે સ્વીકાર કરવામાં આવતો હોય છે. આપણે આગળ પ્રયત્ન કરીશું કે કેટલાક ભાવિ શ્રદ્ધાળુઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીં તમે સતત જોઈ રહ્યા છો કે ભાવિ ભક્તોનું ઘોડામણ ઉમટી પડ્યું છે. ત્યારબાદ મિત્રો, આ સાથે આપણા અહીં જાગનાથ મહાદેવ મંદિરના મહારાજ શુભમપુરી મહારાજ આપણી સાથે જોડાયા છે, તો આપણે એમની સાથે કેટલીક વાતચીત કરીશું. હર હર મહાદેવ. મહારાજ, આજનો જે આ મહાશિવરાત્રિનો પર્વ છે એ કેટલો મહત્વનો છે એના વિશે અમારા દર્શક મિત્રોને થોડું જણાવો.
અસલમાં સાધના માર્ગમાં શિવ અને શક્તિ, પાર્વતી અને મહાદેવજી, એમની એક મૂળ પરંપરા છે. એના હિસાબે આગમ ગ્રંથો જે આપણા ભારતીય દર્શનને પ્રાપ્ત થયા, ભારતીય સંસ્કૃતિને પ્રાપ્ત થયા. તો જેમ જગદંબા માટે વિશિષ્ટ રાત્રિઓનું વર્ણન છે, નવરાત્રિ એમાં દરેક બધા જાણે જ છે. તો પાર્વતી માતા જે છે એ પ્રકૃતિ છે, એ સકામ છે, અને શિવ જે છે એ નિષ્કામ છે, એ મૂળ બ્રહ્મ છે.
જેમ નવરાત્રિમાં લોકો વિશિષ્ટ પ્રકારની એમની જે મનોવાંછિત ઈચ્છાઓ હોય એને પૂર્ણ કરવા માટે, કેમ કે સકામ છે, પ્રકૃતિ છે, જગદંબા છે, એટલે માતાજીના અનુષ્ઠાન કરતા હોય છે. તેવી જ રીતે મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ રાત્રિ ચાર પ્રહર પૂજા કે એમનું ઉપવાસ કે વ્રત ઇત્યાદિ રાખે છે, તો એ વ્યક્તિની અંદર એક નિષ્કામપણાનું, એક નિષ્કામતાનું, એક ઈશ્વર ભાવનું જે બીજ છે એનું અંકુરણ થાય છે. જીવનમાં નિષ્કામતા, જીવનમાં કલ્યાણ, શિવ એટલે કલ્યાણ, બરાબર? તો કલ્યાણ માટે નિષ્કામતા જરૂરી છે. સકામમાં તો કલ્યાણ થાય જ નહીં, જીવાત્માનું એ કોઈ દિવસ મુક્ત ના બની શકે. માટે એ નિષ્કામતાના બીજ આપણા જીવનમાં અંકુરિત થાય, જેથી આપણે બી મુક્તિના માર્ગે, ભગવત પ્રાપ્તિ સિવાય બીજી કોઈ વસ્તુ નથી, એના રસ્તે આપણે જઈ શકીએ. એના બીજોનું અંકુરણ મહાશિવરાત્રિના રાત્રિની જે પૂજા છે અને મહાશિવરાત્રિનું જે પર્વ છે એના માટે ખાસ એનું આજ મહત્વ છે.
અને આજે એક મોટો તહેવાર કહી શકીએ મહાશિવરાત્રિનો, તો આની પાછળ પણ કેટલીય પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જેમાં છે સમુદ્ર મંથન છે અથવા તો મહાદેવ અને શક્તિના લગ્નની કથા છે. તો એમાંથી કોઈ એક કથા વિશે તમે અમારા દર્શક મિત્રોને જણાવશો?
લગભગ બે ત્રણ કથાઓનું વર્ણન છે. સમુદ્ર મંથનનું બી વર્ણન આવે છે, જગદંબાના વિવાહનું બી વર્ણન આવે છે, પછી એક પારધી કોઈ ભક્ત થયો એના હિસાબે બી શિવરાત્રિનું વર્ણન છે. પણ ઘણી બધી કથાઓ, ત્રણ કથાઓ નહીં, હું તો કહું ત્રણસો કથાઓ બી હોય, બરાબર? જે વ્યક્તિ જેવો પાત્ર હશે એવી કથા એના જીવનમાં ધારણ થઈ જવાની છે. જે કથાઓ પુરાણોમાં છે, હું તો કહું ત્રણની જગ્યાએ મહાદેવજીને શિવરાત્રિ વિશે ત્રીસ કથાઓ, ત્રીસ કથાઓમાં ત્રીસ પ્રકારના વ્યક્તિઓ એના જીવનમાં એ કથા ધારણ કરશે અને પ્રેરણા લેશે. મૂળ તમારી કનેક્ટિવિટી ઈશ્વર સાથે થાય છે કે નહીં એ મહત્વ હોય છે. એટલે દરેક કથાઓ સર્વમાન છે. જે ત્રણ કથા ચાર કથાઓનું જે વર્ણન આવે છે કે જગદંબા શિવ અને શક્તિનું જે મિલન છે, પ્રકૃતિનું અને પુરુષનું, એ બી સત્ય છે. અને સમુદ્ર મંથનની બી કથાનું વર્ણન છે, અને એક પારધીની બી કંઈક કથા આવે છે કે દુઃખી હતો અને મહાદેવજીએ કૃપા કરી, જાણતા અજાણતા મહાદેવજીની એને પૂજા કરી નાખી, શિવરાત્રિનો દિવસ હતું તો એનું બી કલ્યાણ થઈ ગયું. તો કથાઓ ઘણી બધી છે, લોકો એને પોતપોતાના કોન્સેપ્ટમાં લઈ શકે છે અને જીવનને મૂળ શિવની સાથે જોડવું એ મહત્વ હોય છે, શિવ અને શક્તિની સાથે જોડવું.
અને મહારાજ, આ મહાશિવરાત્રિના પર્વ ઉપર મંદિરમાં ભાંગનો પ્રસાદ રૂપે સ્વીકાર થતો હોય છે, પણ કેટલાય દર્શકોને કે કેટલાય લોકોને ખબર નથી હોતી કે એ ભાંગનું મહત્વ શું છે. એની પણ કંઈક કથા છે કે મદ્ર પર્વત ઉપર અમૃતના છાંટા પડ્યા હતા, તો એ કથા વિશે થોડુંક જણાવશો મિત્રોને અમારા.
ભાંગનું વર્ણન એ પૌરાણિક છે, એમાં કથાઓનું વર્ણન છે. જેમ આપે કહ્યું એ વાત સત્ય છે. ભાંગ હોય કે બિલપત્ર હોય કે રુદ્રાક્ષ હોય, એની ઉત્પત્તિ, આ બધી વસ્તુઓની ઉત્પત્તિ પરમાત્માથી જ થઈ છે. આમ તો સર્વમ ખલવિદમ બ્રહ્મ છે, એકમેવ અદ્વિતીય બ્રહ્મ ને નાનાસ્તિ કિંચના, ઈશ્વર સિવાય બીજી કોઈ સત્તા નથી. અને ઈશ્વરમાં જ આ બધું જે એક પ્રતિભાસિત છે કે જે બી આ બધું જે ખેલ થઈ રહ્યા છે એ ભગવાનના વિરાટ સ્વરૂપમાં, ભગવાનના વિરાટ શરીર ઉપર જ બધું થઈ રહ્યું છે. એટલે ભાંગ જે છે ને એ બી ભગવાનના સાથે કંઈક ને કંઈક રીતે જોડાયેલી છે. પણ મૂળ વસ્તુ શું છે કે એ દિવસે ભાંગનું સેવન કરવું, ભાંગનું સેવન કરે વ્યક્તિ એટલે મનની ચંચલતા એ દૂર થાય. હવે ભાંગ પીવા મંદિરમાં જાય કે કોઈ આશ્રમમાં જાય કે કોઈ બી જગ્યા ગામ દેહાતમાં જતા હોય લોકો, એટલે એક કોન્સેપ્ટ, એક વિચારધારા એના મગજમાં ચાલુ થઈ જાય. ભાંગ છે ને તમારે એક વૃત્તિમાં એકાગ્રતામાં ધારણ કરાવડાવે છે. એટલે ભાંગ પીને પછી વાતચીત થતી હોય, મહાદેવજીના ગામે ગામ ભજન થતા હોય, ભાંગ પીને બેઠા હોય, એટલે એનું ચિત્ત જે છે ને એનું ચિત્ત એ એક દિવસ શિવની સાથે નિષ્કામતા સાથે જોડાઈ જાય, એટલે એ જીવ કલ્યાણના માર્ગમાં થોડુંક અપ કરી શકે છે. એટલે એનું એ વર્ણન.
અને આ સાથે કહેવાય છે કે આ જે મહાશિવરાત્રિનો પર્વ છે એ ક્યાંક ને ક્યાંક જે શ્રાવણ માસની ચૌદમો દિવસ હોય છે ને, એ મહા શિવજીનો પ્રિય દિવસ કહેવાય છે.
હા, શિવરાત્રી તો આમ દર મહિને.
આ સાથે એમ પણ કહેવાય છે કે સમુદ્ર મંથન પણ મહાશિવરાત્રિના દિવસે જ થયું હતું. તો શું આ વાત પણ સાચી છે ક્યાંક ને ક્યાંક?
બિલકુલ બિલકુલ બિલકુલ. નેસા તર્કેણ મતિ રાપનેયા. તમે સમાજમાં સાધુ પર શ્રદ્ધા રાખો ના રાખો, ઈશ્વરની કથાઓ ઉપર વિચાર રાખો કે ના રાખો, ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો કે ના રાખો, એનાથી ઈશ્વરને કે સાધુને કે સંસ્કૃતિને કે પરંપરાઓને બિલકુલ ફેર નહીં પડતું. ફરક કોને પડે છે? આ બધી વસ્તુઓ જેના હૃદયમાં છે. સંશય આત્મા વિનિશ્યતિ, ગીતામાં ભગવાને કહ્યું છે. તમે સનાતન ધર્મની કોઈ બી પરંપરા, કોઈ બી એના આચાર વિચાર, કોઈ બી એની કથાઓ જે છે પૌરાણિક, એના ઉપર સંશય રાખશો એટલે સંશય જે વસ્તુ જ્યાં રહેતી હોય ત્યાં જ નાશ કરતી હોય. હવે સંશયનું સ્થાન તો તમારા હૃદયમાં જ હશે ને, એટલે એમાં પહેલાં પહેલું નુકસાન કોનું થવાનું? ઈશ્વરનું કંઈ નહીં થાય. તમારી માન્યતાઓ કે ના માન્યતાઓથી ઈશ્વરમાં કંઈ ના થાય, સાધુ સંતોમાં કંઈ ના થાય, પરંપરાઓમાં કંઈ ના થાય, પણ જે માન્યતાઓ જે તમારા હૃદયમાં અંતઃકરણમાં જે વાસ કરે છે પોઝિટિવ હશે તો તમે ઉર્ધ્વગમન કરી શકો છો, નેગેટિવ હશે તો તમારા જ અંતઃકરણનું નાશ થવાનું છે. એટલે કથાઓ જે છે બધી સાચી છે, કંઈક ને કંઈક રીતે ઈશ્વરની સાથે પરમાત્મા એ જીવાત્માને જોડવાનું કામ છે.
અને આ જે મહાશિવરાત્રિ પર્વની વાત કરાય છે તો કહેવાય છે કે રાત્રિ ટાઈમે આ પર્વ ઉજવાતો હોય છે અને કહેવાય છે ક્યાંક ને ક્યાંક ભગવાન શિવ છે એ માનવ જાતિના બહુ નજીક હોય છે રાત્રિ ટાઈમે. એ ટાઈમે તમે કોઈ પણ મનોકામના માંગો સાચા હૃદયથી તો એ પૂરી થાય છે. તો એના ઉપર તમે શું કહેશો?
બિલકુલ સત્ય વાત છે. ભગવાન શિવનું એક નામ છે પશુપતિનાથ. એ પશુપતિ, પશુ એટલે દરેક જીવ આવી ગયા, એમાં મનુષ્ય બી આવી ગયું અને વિભિન્ન પ્રકારના જીવ જંતુઓ બધા જ આવી ગયા. મનુષ્ય બી પશુની કેટેગરીમાં હોય છે, પણ જ્યારે એ સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલો હોય છે, હિન્દુ પરંપરા સાથે જોડાયેલો હોય છે, એની અંદર વેદ આવે છે, વેદની વાતો આવે છે, કંઈક ના કંઈક મા બાપ કે ગુરુ એને કંઈક કહેતા હોય એ જીવનમાં ધારણ કરે છે, ત્યારે પશુતામાંથી મનુષ્યતામાં આવે છે. બાકી બર્થ તો અને જીવન જે એનું ઉત્પત્તિ એ તો બધું પશુની જેમ જ છે. એટલે મહાદેવજીનું નામ એક પશુપતિનાથ છે. પશુપતિનાથ એટલે દરેક પશુઓના નાથ. જેવી વ્યક્તિ, જે પણ વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે રાત્રિ ચાર પ્રહર પૂજા, મંત્ર જાપ, શિવાલયમાં જાઓ તો બહુ સારું, શિવાલયમાં નહીં જઈ શકતા હોય તો તમે ઘરમાં બી બેસીને મહાદેવજીનું અનુષ્ઠાન કરી શકો છો. મૂળ વસ્તુ શું છે? નિષ્કામતા. મહાદેવ તમારા જીવનમાં નિષ્કામ ભાવ ઉત્પન્ન કરે છે, જે બહુ પુણ્ય હોય તો જ પ્રગટ થાય. બાકી આખી દુનિયા સકામમાં જ સકામમાં જીવે છે, સકામમાં સકામમાં મરી જાય છે. પણ મહાદેવજી છે ને જીવનમાં નિષ્કામતા પ્રદાન કરે છે. નિષ્કામતા એ તમને ક્યાંક ને કંઈક મોક્ષગામી બનાવે છે.
અને આ મહાશિવરાત્રિનો આ જે પર્વ છે તો અહીંયા વૈજનાથ મહાદેવ મંદિરમાં શું આયોજન છે, આગામી આયોજનો વિશે જણાવશો?
આ તો જાગનાથ મહાદેવ છે. જાગનાથ બેજનાથ બધું એક જ છે. આજે અમારે સવારે ચાર વાગે ભસ્મારતી કરવામાં આવી સાધુ સંતો દ્વારા, ભક્તો બી ઘણા બધા હતા. પછી પાંચ વાગે તો નિત્ય આરતી જાગનાથમાં થાય છે જ વર્ષોથી, લગભગ સાઠ સિત્તેર વર્ષથી. એટલે પાંચ વાગે આરતી થઈ. પછી દરેક ભાઈ ભક્તોને ભાંગની પ્રસાદી એ સાંજ સુધી ચાલશે આખો દિવસ. લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં બી લગભગ ઘણા બધા ભક્તો બેઠા છે. પછી સાંજે ભગવાનનો ત્રણ વાગે શૃંગાર થશે, શૃંગાર દર્શન થશે. પછી સાત વાગે ફરી સાંજે આરતી થશે અને નવ વાગ્યાથી રાત્રિ ચાર પ્રહરની પૂજા વિદ્વાન બ્રાહ્મણ વર્ગ છે એ લોકો કરાવશે. એટલે બીજા દિવસે સવાર પાંચ વાગે મહાદેવ દાદાની આરતી થશે, ત્યાં સુધી આખી રાત પૂજા એ રહેવાની છે.
ખૂબ ખૂબ આભાર મહારાજ તમારો કે તમે બહુ સારી રીતે અમારા દર્શક મિત્રોને સમજાવ્યું છે કે મહાશિવરાત્રિનો પર્વનો મતલબ શું છે, એનું મહત્વ શું છે. તો આભાર તમારો.
સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે.
હર હર મહાદેવ. તો મિત્રો, તમે બધાએ જોયું કે મહારાજે બહુ સારી રીતે મહાશિવરાત્રિ પર્વની આપણને મહત્વ સમજાવ્યું છે. આ સિવાય એમને ભાંગ વિશે પણ સમજાવ્યું છે. અને તમને બધાને ખબર ના હોય તો હું તમને જણાવી દઉં કે ભાંગની કથામાં એવું છે કે જ્યારે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું ને, એ સમયે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃત નીકળ્યું હતું તો એના કેટલાક છાંટા મદ્ર પર્વત ઉપર પડ્યા હતા અને એ છાંટાથી કેટલાક છોડ ઉગ્યા હતા અને એ છોડમાંથી જ ભાંગનું સર્જન થયું હતું. અને આ જે ભાંગ છે ને એ દેવો તથા આપણા મહાદેવનું પ્રિય પીણું બની ગયું હતું. તો આ રીતે મહાશિવરાત્રિ અને ભાંગનો પણ આપ એમ કહી શકાય કે એકબીજા સાથે સંપન્ન સંબંધ છે એમ કહી શકાય. આ સિવાય આપણે પ્રયત્ન કરીશું કે આ દ્રશ્યો બતાવી શકીએ. તમે જોઈ રહ્યા છો, હજી પણ ભક્તોની લાઈન લાગી રહી છે. મિત્રો, આપણે પ્રયત્ન કરીશું કે આપણે કેટલાક ભાવિ ભક્તો સાથે વાત કરાવી શકીએ.
કશું પૂછવું છે તમારે કે થઈ ગયું છે? થઈ ગયું હોય તો
આપણે કેટલાક ભાવિ ભક્તો સાથે મિત્રો વાત કરાવશું.
હા, એટલે
તમારું નામ અને પરિચય જણાવશો?
હા, હું ગુલશન કુમાર અરોરા, anand અહીંયા મંદિરની અંદર સેવા આપું છેલ્લા ત્રીસ વર્ષથી. એઝ એ ટ્રસ્ટી નથી પણ ટ્રસ્ટી જેવું કામ કરું છું.
અને આજે જે મહાશિવરાત્રિનો પર્વ છે, રોજ કરતાં અને આજમાં તમને શું ફરક લાગી રહ્યો છે કે જે રીતે ભક્તો આવી રહ્યા છે, આટલી મોટી સંખ્યામાં આવી રહ્યા છે, તો એને લઈને તમને આજે શું લાગે છે?
વર્ષો પ્રમાણે જે આજે છે એ લગભગ એનાથી ડબલ પબ્લિક છે. અને અમારે ભાંગનો પ્રસાદ સવારથી સાત વાગ્યાથી ચાલુ છે, અત્યારે બે વાગ્યા સુધી ચાલુ હજુ બી છે, સાત સુધી આપીશું. મહાલુગ્ર લઘુરુદ્ર ચાલે છે, એનું અત્યારે સાંજે સાડા પાંચ વાગે પૂર્ણાહુતિ થશે.
અને આ જે શિવરાત્રિનો પર્વ છે એમાં બધા ઉપવાસ કરતા હોય છે, ભગવાન શિવની આરાધના કરતા હોય છે, જળાભિષેક કરતા હોય છે, તો તમારા મત પ્રમાણે મહાશિવરાત્રિનો પર્વ એ કેટલો મોટો તહેવાર છે?
બહુ મોટો જ કહેવાય ને મહાશિવરાત્રિ એટલે શંકર ભગવાન એ દેવોના દેવ છે, એટલે એનાથી ઉપર તો કોઈ છે જ નહીં. એટલે તમારે એ બરાબરમાં તો રહેવાનું જ ના હોય કે ભાઈ આપણે નથી કે આ મોટો પર્વ નથી, એવું તો છે જ નહીં. મહાશિવરાત્રિ એટલે વર્ષમાં એક વખત આવે છે અને લોકો ધામધૂમથી શ્રદ્ધાપૂર્વક ઉજવે છે.
તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમે જોયું જે રીતે આ શ્રદ્ધાળુઓનો પણ તમે ઉત્સાહ જોઈ જોઈ શકો છો કે એ લોકો આજે કેટલા ખુશ છે. અહીંયા કેટલાય લોકો દર્શન કરવા આવ્યા છે, એમને પણ કંઈક ને કંઈક પોતાની માટે મનોકામનાઓ માંગી છે. તો બસ આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે રિપોર્ટર તન્વી સુથાર, charotarnoavaj.